જો ઓર સ્થાનેમા જુબલી હિલસ ગુનો ઉપ એમ્યે આજે દુસર આદમી દેવન ઓ પ્રજલ ન્યાય જરગનું આજે ઇલેક્શન કમિટી જુબલહિલમાં ઉપ એલ ની સેમા સાર ઓમા આજ નવેમ્બર 11 તારીખે પોલીંગ સાર જોો પદ્નાગ 14 15 તારીખે ઓ રિઝલ્ટ અવાળું સાથેમાં આજે પ્રધાન આપણને તો તીન પાર્ટી કાંગ્રેસ બીઆરએસ બીજેપી તો બીઆરએસ તરફના મરગોજોન મંગટી ગોપીનાથેર સતીમણી મંગટી ઓર સતીમણી સુનિતા હનુ કાંગ્રેસ પાર્ટી તરફુના જો વિકુ હનુદ વેતાણી ગોજોક એલેક્શનમાં ભી હુબ્રોજોન નવીન યાદવ હનુદ વેતાની બીજેપી તરફુના లంకాల దీపక్ రెడ్డి ఈ తీని వితాన్ని ప్రధానంగా వద్ద పోటీ చదువుకుని ఆపన్ మాలం